सभी का स्वागत है हमारे एक यूट्यूब चैनल पर। कैसे हो आप लोग? सभी अच्छे हो गए। તો મિત્રો, તમે મિત્રો કોમેન્ટ કરી હતી કે ભૂતિયા જગા કરને દો, તો મિત્રો આપણે આવી ગયા હતા. તો મિત્રો, તમે કોમેન્ટ કરો ને ऐसा हम ના કરીએ તો કભી ક્યાં हो नहीं सकતા.
ता
તો મિત્રો, આપણે આવી ગયા છે ભૂતિયા લેબડા કને. તો મિત્રો, આપણે આ રહ્યો બોતલ અને મિત્રો, આપણે ટાઈમ દેખાડો પર કેટલો છો છે. તો તો આ મિત્રો ટાઈમ છો છે, દેખાય છે વિડીયોમાં?
થોડો થોડો દેખાય.
થોડું થોડું દેખાય.
અગિયાર એક છે.
અગિયાર એક ને?
યસ.
તો મિત્રો, આપણે અગિયાર એક છે. તો આપણે હવે ચેલેન્જ મિત્રો આપણે ચાલુ કરા અગિયાર એક. મિત્રો, તો આપણે ચોવીસ કલાક આપણો આગળ રહેવાનો છે. તો કેટલી ઘડા રહેવાય મિત્રો, શું થાય એ તો મિત્રો ખબર નથી. અને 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 તો કોઈને આપણામાંથી કોઈને છું તો આપણે ઉપર જિમ્મેદારી રાખવાની.
ओ भाई भूतिया जगह है।
Ready?
Okay.
Ready?
Okay.
Bottle का ढक्कन जो आप लोग कैसे
અને બોટલનું ઢાંકણ મિત્રો, અત્યારે તો મિત્રો વાયરો વધારે છે, કોઈ સંભળાતું નથી, એટલે ઉજવાળું બોલવું પડે છે મારે. એટલે એટલે હવે વગર બોટલ મેલોથી.
हो गए। आहा
અને મિત્રો, તમે લેબડો પણ દેખી શકો છો કે આવો છે મિત્રો લેબડો. મિત્રો શું
देखो, let's go.
વાયરા બહુ છે.
તો મિત્રો શું એક્ટિવિટી થાય છે હું કે તે મિત્રો અમે તમે તમને દેખાડશો.
हाँ ए
તો આપણે હાલ મિત્રો હવે કે આપણે આપણો ચેલેન્જ મિત્રો સ્ટાર્ટ થઈ ગયો છે. તો આપણે વાંય બેસવાનું છે ઘડીક વાર. હવે ચોવીસ કલાક હોય કે બેસવાનું છે. તો કેમ થશે એમ મને કાંઈ ખબર નથી શું થશે વાં કને.
तो हमको ले जाएगा।
તો એની થોડીક સ્ટોરી રમોભાઈ કે છે હું કને શું છું તો શું નતું છું. તો રમાભાઈ, તમે કહો, લાવો હું કેમેરો પકડું. કેમેરો હલાવતો નહીં વધારે.
હે ગાઈસ, કેસે હો? બઢિયા હોતી. તો મિત્રો, એક દાડો મોને જગો બે આવતા હતા, એટલે અહીંયાથી મેં પેલા એક પત્ર અહીંયા નાખ્યો, એટલે તાર અમે ના બિયાણ્યા. વરે જગે નાખ્યો એટલે વરે ના બિયાણ્યા. પછી શિખર જગે ઓય નાખ્યો ને મિત્રો, અહીંયાથી પથરો આવ્યો વાપિસ.
અલા, મને શું ખબર? તો મને શું પૂછે તો તું તો ક્યારે વાત કરે, મને પાછું પૂછે ભૂડું યાર.
યસ યસ. તો મિત્રો
આ તો હાવ અમાર તો કપાત.
ચૂપ મૂકી લઈશું. તો મિત્રો, અહીંયાથી આવ્યો પથરો, એટલે લાગવાનો તો જગાન, પણ અમે તો દબાવી જગ કે લે આવે ચેડે આવે આવે લે, એટલે અમે તો કુદાવી. પછી હમણાંથી ફરીને અમાયા શોર્ટકટમાં.
તો પણ થાય છે શું ઈ તો કે
હા, શીખર પથરો માર્યો બુડા, અમે આયા હોવા
પથરો આવે. તો મિત્રો, કેવા બિયાણ્યા હતા ખબર છે? પેન્ડે ગીલું કર્યું પર તો એવા દોડતા દોડતા આયા હતા, થાપટા હોય નાખીને દોડી ગયા હતા. અમે પાસે લેવા આયા હતા કાલે,
ને પાછા અમે બે દી પછી અમે આયા તા, તારા ચમન તો પથરો માર્યો વાપે નેસન તો આયા, ખબર છે ને
ખબર છે.
મિત્રો? પથરો અમે નાખ્યો ચમન તો મિત્રો પાછો જ ના આવ્યો. એ મિત્રો વિડીયો બનાવો તો પણ મિત્રો અહીંયા અમે બનાવી ના શક્યા.
તો મિત્રો, મને તો નથી લાગતું કે આ ભૂતિયો લેબડો હશે. તો આ ક્યાં છે? તો મિત્રો, આપણે આવી ગયા છે વિડીયો બનાવવાના. તમે મિત્રો ત્યાં હાલ કીધું, કોમેન્ટ આવી હતી બે ભાઈઓની, તો આપણે મેં કીધું હેડો તો હવે વિડીયો બનાવતા તો આપણે આવી ગયા છે. મિત્રો, મને તો લાગતો નથી કે આશી લેબડો, તો આપણે નક્કી ના કહેવાય, ના કરે નારાયણ ને કોક થઈ જાય તો અધરું જાણે અધરું
अभी होती होती है।
કોક તો મિત્રો છે
શું તો આપણે હવે આગળ બેસી તો હવે ઘડીક કરે. અમે મિત્રો આ ત્રણ જણા આયા છે ખાલી.
थोड़ा हम जाते कैमरा पकड़ने जाते।
તો મિત્રો આપણે હવે આકાને બેસી ઘડીક વારે તો શું એક્ટિવિટી થાય છે એ મિત્રો હું તમને બતાડીશ.
તો તાટી ચો લાય થઈ ગયું, મારા થઈ ગયું.
અને હવે આપણે ચેલેન્જ ચાલુ થઈ ગયો છે અગિયાર ને એક, ઉલી અગિયાર ને એક મારે અહીંથી જવાનું છે. તો મિત્રો શું થશે એ તો ખબર નથી હાલે આપણને. તો હાલ આપણે બે હા અને હવે બીજી શું કરે હાલો. તો મિત્રો અમુક કહે છે કે વાંકાને કોઈક પથરા નાખે છે. તો મિત્રો પથરા કોઈ નાખે છે કે નથી નાખતા? તો મિત્રો
ઓ ગાડી એક પદડીએ દેખાતો તો અમન.
ઉગાડીએ પધાડીએ દેખાતો તો બોલો શું કેવો, શાબાશ શાબાશ શાબાશ.
હા,
તો આપણે મિત્રો આપણે તો હવે તો કોઈ પથરા બીજા કોઈ હાલ તો કોઈ એક્ટિવિટી થતી નથી. તો પછી વાત આપણે તો મિત્રો હું અમને તમને દેખાડશું શું શું થાય છે આગળ. તો બસ હવે આગળ બેહો ઘડીક વાર. તો મિત્રો એ બોને થોડુંક પાણી પીવા પર તરહ લાગી પડી
મંચો લગાડી દે, મંચો લગાડી. हमको पानी पिला दे। पानी तो हाथ को थे
હો,
लोग पानी पिए।
ડૂબો પાણી પીએ રો ભાઈ.
इस ऊपर कुछ कड़ी ना है कि कांच फोड़ दिया कहीं,
હે
कांच फोड़ दिया है।
તો ચારે કુર્તી લેબડો બતાડે કેમેરામેન ઉભા ભાળોમાં હું તાચી પાછા.
મને પાણી અદર મને મીઠા પાણી
તો આપણે મિત્રો હવે આવી ગયા છે રાડી. તો પાણી પીધું અત્યારે રાખો યાર, નકા કોક ચોરી જાય.
નહીં સરી જાય.
તો આટલો હે
એ જો હે હે
ગયું ગયું ભેંસ પાણી હોય.
નજર લાગી પડી બાપડા બાટલા ને
ચમન ભાઈ વાત
કેમ તો નથી.
ના
તો પછી આપણે ઓલું
આ તે કોઈ આવ્યું નહીં પથ્થરો બીજો.
પત્ર બીજા કોઈ ના આવે, તમે યાર કુડા થઈ યાર.
અબાલો હું બતારો.
તો પછી આપણે હવે હેડો તો હાલ કેમેરા બીજો બંધ કરો. પછી મિત્રો આપણે હાલ ઘડી વાર બેહો, એક્ટિવિટી શું થાય છે એમ પ્રમાણે પછી મિત્રો અમે તમને કેમેરામાં દેખાડશે. જય હિન્દ, જય ભારત.
જય ભારત.
હજી તો કોઈ એક્ટિવિટી ચી નથી. તો મિત્રો અમે અડધો કલાકથી બેઠા હતા તો કાંટા તો માર લાગ્યો અરડો.
खट्टा लग गया हमको।
તો એક્ટિવિટી મિત્રો કોઈ ચી નથી હાલ, તો ખબર નથી પડતી.
ए
તો આગળ મિત્રો શું થાય તે ખબર નથી. ચોવીસ કલાક ઘંટાનો ચેલેન્જ અમે મિત્રો કરી શકો છો કે નથી કરી શકતા, તો એ તો મિત્રો આપણાને ખબર નથી. તો વાયરો મિત્રો હજાર છે અત્યારે તો તો આપણે આવી ગયા હતા.
ओ ओ भाई ओ
શું હતું એલા?
ठीक है।
શિખર તન લાગ્યો,
તમે ના લાગે નથી, હું કોણ અંડુકો મેં આવી ગયો.
मनो गाल में लजाड़ी है।
શું?
ओ भाई ये पत्थर आ गया है मेंटो।
देखना पड़ेगा। किधर?
इधर इधर।
હા રે ભાઈ.
ओ भाई,
તો મિત્રો વાંકણ મિત્રો એક પથરો આવ્યો છે. તો મિત્રો બીક તો મિત્રો હવે લાગવા માંડી છે. તો ચેલેન્જ ને મિત્રો કમ્પ્લીટ મિત્રો.
ए आयो ना पत्थर सब सही।
તો મિત્રો હવે આપણે
ओ भाई
ओ ओ
ओ भाई ओ आई हमको चिपर आ गई चिपर चिपर।
હે
किधर? चिप्पर।
हम्म।
ओ ओ
ओ भाई ओ भाई
इलाए कोक पत्थर मार रहा है।
कुछ तो गड़बड़ लगती है।
તો મિત્રો આપણે હવે વિડીયોને મિત્રો ખતમ કરવો પડે. તો મિત્રો રાતના પછી વરે કલાક તમે કહેશો પાર્ટ ટુ બનાવો તો મિત્રો આપણે બનાવશો. હાલ તો મિત્રો અમારથી મિત્રો નહીં થાય એમ પોસિબલ છે અમારા માટે. તો મિત્રો આપણે હવે તો મિત્રો વિડીયોને હવે મિત્રો ખતમ કરવાનો.
हमारे फट रही है साले।
તો મિત્રો બીક વધારે લાગે છે અમને. અમે મિત્રો અમે એકલા જ, અમારા સિવાય વગર મિત્રો કોઈ નથી. દેખા દેખી લો મિત્રો ચારે કોણ મિત્રો બાર મિત્રો તમને દેખાડ્યા હતા. તો મિત્રો હાલ કેટલા અગિયાર બાર મિત્રો વાગ્યા આપણા છે. તો મિત્રો એ ખબર નથી કે આગળ શું થાય છે. તો મિત્રો આપણે વિડીયોને મિત્રો तो मित्रों वीडियो ने समाप्त करो।
ओ पत्थर फेंक रहे हैं साले।
वीडियो पसंद आए तो लाइक कर देना, चैनल पर सब्सक्राइब कर देना। हम मिलते हैं इसकी नेक्स्ट वीडियो के साथ नए टॉपिक के साथ। तब के लिए जय भारत।